સાચાબોલા સુરદાસ સાથેની ઘટના. એક દેવ મંદિરના દરવાજે એક અંધ સાધુ બેઠા છે. એકવાર રાજા દેવદર્શને આવ્યા અને ત્યાંથી પસાર થતા રાજાએ સુરદાસને પૂછ્યું, કેમ છો સુરદાસજી? આપના રાજમાં આનંદ છે બાપુ? સાથેના પ્રધાને પણ પૂછ્યું, surdas મજામાં? ઠીક છે દીવાન સાહેબ. ભેળો રાજાનો એક ચપરાસી હતો. તેણે કહ્યું, કેમ આંધળા, માખીઓ મારાસને? surdas કહે, હા ગોલા, તું પણ આવ્યો લાગે છે. રાજાએ તરત આ બધું સાંભળીને પૂછ્યું, બાવાજી, આપને દેખાતું નથી ને? તે છતાં અમને સહુને કેવી રીતે ઓળખ્યા? બાપલા, સહુ સહુની બોલ ચાલે. આપે સુરદાસજી કહ્યું તેથી મેં જાણ્યું કે આ વિવેક રાજાનો છે. દીવાને surdas કહ્યું તેથી મેં માન્યું કે થોડા ઓછા વિવેકવાળા દીવાન લાગે છે. અને ગોલાએ મને આંધળો કહ્યો ને ઉપરથી બોલ્યો કે માખીઓ મારસને, નહીંતર ત્રણેયનો બોલવાનો અર્થ તો સરખો જ થાય. આમ મેં સહુની કિંમત આંકી લીધી. ગોલા નગર ન નીપજે, ગોલાની ખાણિયું ન હોય, કાં તો હાલતા પારખ્યું બોલાવી જોઈ, નડી વાઢીએ શોક તળી તોય પોલે પોલું, ગોલાને પાટ બેસાડી ગોલે ગોલું. યદા યદા મુષ્યતિ વાકબાણ તદા તદા કુલ જાતિ પ્રમાણ. કોયલ અને કાગ એનો વાને વર્તારો નહીં. જીભડીએ જવાબ સાસુ સોરઠિયો ભણે. રાજાએ સુરદાસને કહ્યું, બાવાજી, મારે તમને કાયમ દરબારમાં રાખવા છે. બાપુએ રહેવા દ્યો, અમારી આંધળાની જાત અપલખણી, એ રાજમાં ન પોસાય. હું અહીં જ ઠીક છું. મહારાજ, આપ ચતુરને જ્ઞાની લાગો છો. તમને આશ્રમ બાંધી દઈશ ને રાજને રસોડીથી કાયમ તમારે માટે જમવાનો થાળ આવશે. રાજસભા વખતે તમને લેવા ગાડી આવશે. આપ જેવા વિદ્વાનથી મારી કચેરી દીપશે. રાજાએ આગ્રહ કરતા કહ્યું, બાપુ, રહેવા દ્યો તો સારું, મને તો વાંધો નથી, પણ મને સાસુ કહેવાની ટેવ છે, તે કોક દી આપને દુઃખ થઈ પડશે. સુરદાસજી, એ ચિંતા કરો માં, તમે સાસુ બોલો છો એ મને મજા પડશે. રાજાએ વિવેક કર્યો, બાપુ, ત્યારે લો પારખા, આવું થોડા દિવસની પછી જોઈ લ્યો આપણી ઝપટ. આમ કહીને સુરદાસજી રાજ દરબારમાં રહ્યા.
એને બોલાવવા કચેરી વખતે ગાડી જાય છે અને રાજસભાને ક્યારેક surdas પોતાની ચાતુરીથી ચકિત કરી દે છે. એમાં એક દિવસ સિંહલદ્વીપનો એક સોદાગર આ રાજમાં હાથી વેચવા આવ્યો. રાજાએ દીવાનને એક સારો હાથી ખરીદવાનો હુકમ કર્યો. દીવાને બધા હાથી જોઈ એક હાથીની કિંમત અંકે કરી રાજાને કહ્યું, બાપુ, એક ઉત્તમ હાથી આપણે માટે નક્કી કર્યો છે. આપ આજ્ઞા આપો તો હાથી પેલખાનામાં બંધાઈ જાય ને સોદાગરને પૈસા આપી દઈએ. રાજા કહે, દીવાનજી, એમ ઉતાવળ નથી કરવી. આપણા સુરદાસજી હાથીને પસંદ કરે તો જ ખરીદીએ. આ સાંભળીને દીવાન સાથેનો સોદાગર ખડખડાટ હસી પડ્યો. એટલે રાજા કહે, શેઠ, હસો નહીં. અમારા સુરદાસજી દરેક રીતે પ્રવીણ છે. સોદાગર કહે, તો સુરદાસને મોકલો અમારા ઉતારે, ભલે હાથીની તપાસ કરી લે. સુરદાસને દોરીને દીવાને પસંદ કરેલા હાથી પાસે લાવ્યા. એટલે સુરદાસે હાથીને ફરતો એક આંટો દીધો ને કહ્યું, બસ, જોવાઈ ગયું. સોદાગર અચંબો પામ્યો. એના મનમાં થયું, આ આંધળે શું જોયું હશે? પછી સુરદાસને રાજા પાસે લાવ્યા. એટલે રાજાએ પૂછ્યું, સુરદાસજી, હાથી કેવો લાગ્યો? બાપુ, હાથી તો ઠીક છે, પણ એક આંખે બાડો છે. ફક્ત જમણી આંખે સૂઝે છે ને ડાબી આંખમાં ટાંકી છે. સુરદાસે કહ્યું. રાજા કહે, તમે કેમ જાણ્યું? બાપુ, અંધ કી ગંધ અંધ જાને. મને સોદાગર હાથી પાસે દોરી ગયો એટલે મેં હાથી ફરતો આંટો મારીને પ્રથમ હાથીના ડાબા પડખામાં લાકડી ભરાવી એટલે હાથી ઝઝકી ગયો. આ પછી જમણા પડખે લાકડી ભરાવતા હાથી હલ્યો નહીં, એટલે મેં અનુમાન કર્યું કે હાથીને ડાબે આંખે સૂઝતું નહીં હોય. સુરદાસે વિસ્તારથી વાત કરતા કહ્યું. રાજાએ સોદાગરને ધરમ સોગંદ દઈ પૂછ્યું, બોલો શેઠ, સુરદાસની વાત સાચી છે? સોદાગરે હા પાડી એટલે હાથી ખરીદવાનો રહ્યો નહીં અને રાજાએ દીવાનને ઠપકો દીધો. થોડા સમય પછી રાજા એક નવી રાણીને પરણ્યા. રાજાએ સુરદાસને કહ્યું, મહારાજ, તમે રાણીવાસમાં પધારો ને નવા રાણીના શીલ ગુણને સ્વભાવની પરીક્ષા કરી પછી મને જણાવો. surdas કહે, રાજાજી, એ રહેવા દ્યો તો સારું, ઝેરના પારખા ન હોય.
તમારા દરબારમાંથી હવે મારા અંજળ અંજળ પાણી ખૂટ્યા લાગે છે. રાજા કહે, સુરદાસજી, તમે તેની ચિંતા ન કરો, હું તમને રજા નહીં દઉં. તો ભલે બાપુ, થવા દઈએ. surdas કબૂલ થયા. રાજાએ પોતાના નવા રાણીને કહ્યું, આપણી પાસે એક અંધ સાધુ છે. એ હીરા મોતી પશુ પંખી વગેરેની તો ઠીક, પણ માણસની પણ સાચી પરીક્ષા કરી જાણે છે. મારે એને આપની તહેનાતમાં મોકલવા છે. રાણી કહે, આપની જેવી ઈચ્છા. surdas રાજાની આજ્ઞાથી રાણીવાસમાં ગયા. રાણી હિંડોળે બેસીને હિંસકતા હતા. તે સુરદાસને જોઈને ઊભા થયા, માનપાન આપ્યા. surdas બેઠા એટલે રાણી પાછા હિંડોળે બેસીને હિંસકવા લાગ્યા. surdas સાથે રાણીએ વિવેકપૂર્વક વાતો કરી. થોડી વારે surdas ઉઠ્યા એટલે રાણીએ કહ્યું, બાવાજી, હું તો બાળક કહેવાઉં. આપના સત્કારમાં કંઈ કચાશ રહી હોય તો ક્ષમા કરશો. કેટલાક વિઘ્ન સંતોષીઓ રાજાને બીવરાવે છે કે મારામાં કંઈક ફેર છે. આમ કહીને સુરદાસને પાંચ સોના મહોર રાણીએ દક્ષિણામાં આપી. surdas કહે, ના રે માવડી, તમારા હાડ તો શુદ્ધ રાજવંશી છે. અમે સાધુ તો સર્વનું કલ્યાણ ચાહીએ, આપ આનંદ કરો. આમ રાણીને આશીર્વાદ આપી surdas પોતાના આશ્રમે પાછા આવ્યા. બીજે દિવસે રાજા એકાંતમાં સુરદાસને મળ્યા અને કહ્યું, બોલો સુરદાસજી, નવા રાણી તમને કેવા લાગ્યા? surdas કહે, બાપુ, હું તમને કહીશ અને તમે ક્યારેક રાણીને કહી દેશો તો આપણા લબાસા દરબારમાંથી ઉપડશે. રાજા કહે, એવું નહીં કરું, પણ તમે હવે ઝટ કરો તો મારો સોળો મટે. હે રાજા, તો સાંભળો. હું રાણીવાસમાં ગયો ત્યારે તેઓ હિંસકતા હતા. મને ઊભા થઈને રાજરીતથી માનપાન દીધા ને હું આસને બેઠો એટલે પાછા પોતે તરત હિંડોળે બેસીને હિંસકવા લાગ્યા. રાણીએ હિંડોળો એવો સગાવ્યો કે તેમના ઘાઘરાના પવનના ઝપાટા ઠેઠ મને લાગવા માંડ્યા. જો તેમનામાં કંઈ ફેરફાર ન હોત તો હું તેમની પાસે બેઠો ત્યાં સુધી ઝૂલો બંધ રાખી નીચે બેસત. આ લક્ષણ ઉપરથી હું આપને કહું છું કે રાણીના ધાવણમાં ફેર હોવો જોઈએ.
આમ કહીને સુરદાસે વાત પૂરી કરી. રાજા સુરદાસ ઉપર આફરીન થયા ને વાત મનમાં રાખી. એક દિવસ રાજા રાણી સોપાટ રમે છે. રમતમાં રાણી હારી ગયા અને રાજાથી બોલાઈ જવાયું કે રાણીજી, આપ બાનીને ધાવેલ છો એટલે હારો જ. રાણીએ ખીજાઈને હઠ લીધી કે બોલો, તમને આ વાત કોણે કરી? આપણા સુરદાસે, રાજાએ કહ્યું. રાણી મનમાં કહે, અરે થારીરો સુરદાસ કોઈ ગોલીરા પેટરો હોવે, અરે તારી જાતનો સુરદાસ કોઈ ગોલીના પેટનો લાગે છો. રાણી મારવાડના હતા. રાણીએ પોતાની વડારણને સુરદાસને તેડવા મોકલી. દાસીએ જઈને કહ્યું, બાબાજી પધારો નવા રાણીને મહેલે. સુરદાસ સમજી ગયા કે તેડું આવ્યું તે ગયા વિના કેમ ચાલશે, પણ આ તો કોઈથી ડરે એવા ક્યાં હતા. લાકડી ઠબકારતા આવ્યા નવા રાણીની હવેલીએ. રાણીએ કહ્યું, બાવાજી, તમારી વાત સાચી છે. મારા માં મને મહિના દીની મેલીને મરી ગયેલા. એ પછી હું દાસીને ધાવીને ઉછરી છું. સુરદાસજી, તમારી ચતુરાઈને રંગ છે. મને તમારા ઉપર મોજ આવે છે. લ્યો આ સો સોના મહોરો. પણ જો તમે સાસા બોલાને નીડર હો તો એક સવાલ પૂછું છું, તેનો જવાબ આપો. સુરદાસ કહે, ભલે ને માવડી, પૂછો ને બે. રાણી કહે, હું તો ભલે ગોલીને ધાવીને મોટી થઈ, પણ રાજામાં કંઈક ખોડખા પણ છે. સુરદાસે ખડખડાટ હસતા હસતા પોતાના મોઢા ઉપરની માખીને ટાપલી મારીને ઉડાડી. રાણી કહે, બાવાજી, કેમ હસો છો? સાસુ કહેજો. સુરદાસ કહે, ખરેખર હવે મારું અંજળ અંજળ પાણી અહીંથી ઉપડવાનું લાગે છે. હું તમને કહીશ, તમે રાજાને કહેશો અને છેવટે રાજા મને ગડગડિયું દઈ કાઢી મેલશે. રાણી કહે, લ્યો સુરદાસજી, આ હજાર સોના મહોર, જીવો ત્યાં સુધી વાપરશો તોય નહીં ખૂટે. સુરદાસ કહે, રાણીજી, રાજાજી તો મુદ્દલ રાજ રાજવંશી નથી, ફક્ત તાલીમ અને અભ્યાસ રાજરીતનો છે. અસલ તો કોઈ વેપારીનું બાળક હશે તેમ લાગે છે. રાણી કહે, તમે કેમ જાણ્યું? એ વાત રાજા મને પૂછશે ત્યારે કહીશ. એમ કહીને સુરદાસ પોતાને આશ્રમે આવતા રહ્યા.
વળી એક દિવસે રાજા રાણી ચોપાટ રમે છે. તેમાં પ્રભુને કરવું તે રાજા હારી ગયા ને રાણીને બરાબર લાગ આવ્યો એટલે બોલ્યા, રાજાજી, ચોપાટમાં રમત તો રાજકુળની છે, તેમાં હિંગતોળ તો હારી જ જાય ને. ત્યાં તો રાજા કાળઝાળ થઈ ઉઠ્યા. રાણીજી, કોણે કહ્યું હું હિંગતોળ છું? આપણા સુરદાસે. પ્રમાણ બતાવો. પ્રમાણ તો surdas પોતે જ બતાવશે. રાજા સુરદાસને એકાંતમાં મળ્યાને કહ્યું, બાવાજી, કેમ જાણ્યું કે હું વેપારીનું બાળક છું? surdas કહે, હે રાજા, મારી ચતુરાઈની આપ વાહ વાહ કરો છો, આપને મોજ આવે છે, પણ કંઈ ઇનામ નથી આપતા. તેના ઉપરથી હું અનુમાન કરું છું. દેશપતિ જબ રીઝતે હે તબ દેવત ગામરૂ કરત નિયાલી, ગામપતિ જબ રીઝત હે તબ દેવત ખેતરુ હોત ખુશાલી, ખેતપતિ જબ રીઝત હે તબ દેવત ધાન પાલી દોપાલી, બનિયા જબ રીઝત હે કાઢત દંત બજાવત તાલી. આમ જ્યાં જાકો નહીં પારખ્યો ત્યાં તાકો નહીં કામ. ધોબી બિચારા ક્યાં કરે દિગંબર કે ગામ. આમ કહીને surdas પાછા દેવ મંદિરની પોતાની મૂળ જગ્યાએ આવતા રહ્યા. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.